gujarat પર વરસાદનું સંકટ તોળાઈ રહ્યું છે, જેને લઈને ગીર સોમનાથ જિલ્લામાં પણ ખેતીવાડી ઉત્પન્ન સમિતિ બજારને કલેક્ટર દ્વારા પત્ર જારી કરી એલર્ટ કરવામાં આવ્યા છે. ગીર સોમનાથનું વડુમથક વેરાવળ, જેની ખેતીવાડી ઉત્પન્ન સમિતિ બજાર સોમનાથ નજીક કાજલી ગામે આવેલી છે. કાજલી માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી કનકસિંહભાઈનું કહેવું છે કે અમારી પાસે વિશાળ શેડ છે, જેની અંદર અનાજ રાખવામાં આવે છે અને હરાજી સમયે એ અનાજ બહાર કાઢવામાં આવે છે. જો વરસાદ જેવી સ્થિતિ ઊભી થાય તો તમામ અનાજ શેડમાં ફરી રાખી દેવામાં આવે છે. આ સિવાય ખેડૂતોને પણ સૂચના આપવામાં આવી છે, તે પોતાનું અનાજ ઢાંકી અને સુરક્ષિત જગ્યાએ રાખવામાં આવે. આ સાથે જ ગીર સોમનાથના તાલાલામાં આવેલું મેંગો માર્કેટ, કે જ્યાં હાલ કેસર કેરીની હરાજી ચાલી રહી છે અને રોજના હજારો કેસર કેરીના બોક્સ હરાજીમાં આવી રહ્યા છે, ત્યારે તાલાલા મેંગો માર્કેટ યાર્ડમાં કેસર કેરીને વરસાદથી બચાવવા તાડપત્રીની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. બીજી તરફ અહીં શેડ નીચે પણ હરાજી કરવામાં આવી રહી છે.
બજાર સમિતિ વેરાવળ દ્વારા એક પરિપત્ર જાહેર કરી અને ખેડૂતોને જાણ કરવામાં આવી છે કે પોતાનો માલ તાલપત્રીથી વ્યવસ્થિત ઢાંકીને લઈ આવે અને રાત્રિનો જે ખેડૂતો માલ લઈને આવે છે, આપણી પાસે બજાર સમિતિમાં શેડોની વ્યવસ્થાઓ ખૂબ મોટા પ્રમાણમાં છે, તો એ માલ શેડોમાં ઉતારવામાં આવે છે અને દિવસ દરમિયાન એ શેડની બહાર લઈ અને હરાજી કરવામાં આવે છે. અને ખેડૂતોનો માલ પોતાના વાહનોમાં જ રાખવાનો આપણે ખેડૂતોને અનુરોધ કરીએ છીએ, જેથી કરીને વરસાદની કદાચ આવે તો આપણે માલ છે એ ગોડાઉનો અથવા શેડોમાં લઈ જઈ શકીએ અને જેથી કરીને ખેડૂતો અને વેપારીનો માલો છે એ બગડે નહીં.
આપવામાં આવ્યું છે?
નહીં, યાર્ડો ચાલુ રાખવાનું કીધું છે, પણ આપણે થોડી આગમચેતીના પગલાં લઈ અને વ્યવસ્થાઓ કરી દેવામાં આવી છે. શેડોની વ્યવસ્થાઓ છે, ગોડાઉનો છે, ગોડાઉનમાં માલ રાખી દેશું.
વરસાદની 13 તારીખથી 16 તારીખ સુધીની આગાહી છે. અમે તાલપત્રીની વ્યવસ્થા પણ કરી રાખી છે, પણ છતાંય પણ કદાચ હું તમને કહું અને ઘણો માલ આવે અને બહાર બહાર રહી તો એની અમે એને ઢાંકવાની તૈયારી પણ રાખેલી છે.
તાલપત્રીની વ્યવસ્થા કે તમે કરેલી છે કે નહીં?
હા, તાલપત્રીની વ્યવસ્થા કરેલી છે.